આજનું ભોજન સિમ્પલ સોબર, કેરીનો રસ ને એક રોટલી. આ જાશે કે નહીં જાય?
જાશે જાશે.
ધીરે ધીરે જાશે. હા, કાચ જેવી ચમકે છે પણ.
નવી ડીશ, નવી વાટકો, નવું ચમચી.
હમ તૈયાર થઈ ગયા છે ને અમે લોકો ઘરેથી નીકળી છીએ. આ કાલનો સામાન હજી એને પડ્યો છે, એટલે પેલા એને નીચે પહોંચાડી દઈ. Ready?
Ready.
Hello, good afternoon, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. ઘણા દિવસથી Riya કહેતી હતી, એમને એક માનતા હતી, તો આજ ફાઇનલી અમે જાય છીએ જગ્યાએ.
તમારી ઓલી બાજુ. હમ.
એટલે આજે ટાઈમનું એડજસ્ટ થઈ શકે એમ હતું, એટલે મેં રિયાને કીધું, મેં ચાલો કાંઈ વાંધો નહીં, આજે જો પોસિબલ હોય તો એ એક કામ પતાવીએ. શું એકચ્યુઅલમાં કઈ જગ્યા છે?
ઈ પરબ અમરધામ છે ને, ત્યાંથી દસ પંદર મિનિટનો રસ્તો છે. ખંભાળિયા ગામ કહેવાય. ત્યાં મારા દાદા, અમારા દાદા મતલબ કે મારા મમ્મી, અમારા જે મારું પિયર હોય દાદા, એટલે હું સુરાપુરા દાદા કહું છું, એ ત્યાં બેઠા છે.
હા હા, એમ કહેવાય સુરાપુરા દાદા ત્યાં બેઠા છે.
ત્યાં બેઠા છે એટલે ત્યાં અમારે દર્શન કરવા જવાનું હતું કેટલા દિવસથી, તો આજે મેળ આવી ગયો છે, તો અમે લોકો જાય છીએ ત્યાં ખંભાળિયા.
લગ્ન પછી પહેલી વાર.
પહેલી વાર.
એટલે શું હતું, માનતા હતી?
માનતા નહીં, પણ આપણે કેમ હવે કંકોત્રીને રાખ્યું એને દર્શન કરવા જવું પડે ને, અને ઈચ્છા હતી કે આપણે એકવાર ત્યાં જઈ, એટલે જાય છે.
ઓકે ઓકે. એટલે અહીંથી હવે પહેલાં જાય છે રિયાન ઘરે, ત્યાંથી મારા સાસુ સાળા સાહેબ એ લોકોને પિકઅપ કરવાના છે અને ત્યાંથી લઈને પછી નીકળીશું અમે.
તેડી. હમ.
હમ અહીંયા જો ઘઉંની સિઝન આવી ગઈ છે.
હા, થોડાક ચાપ્યા, થોડાક બાકી.
ચડાઈ ગયા બધા. પછી હવે બપોર પછી નવરા હોય ત્યારે વીણવા બેહી જાય, તડકાના બાર તો બેસી ન શકું.
હમ હાલો.
હાલ
જમવાનું છે ને.
હમ મમ્મીના હાથના ખાટા ઢોકળા ખાઈ લ્યો,
ઢોકળા ખાઈ લો.
તમે થોડાક ચાખો. હાલો, અહીંયા લેતી આવીશ કે ન્યા દે?
ચાખી લઈ.
ઢોકળા
એ હું
ચટણી છે
મોટી ડીશમાં કાઢ.
લસણ નહીં.
અલગ પ્રકારની. આ લસણ વાળા છે, લસણ ને આદુ વાળા છે.
એમાં લસણ ને આદુ નાખ્યું છે. ડબ્બામાં રહ્યા ને સાદા છે, આ બધા આપણે ખાલી એવા. મોટી.
સરસ થયા. ચાલો રેડી?
હા, રેડી.
લોકેશન ચાલુ કરી દઉં.
ગોંડલ બાજુ આવે ને?
ગોંડલથી જેતપુર કે વીરપુર આવે.
હા.
ભાદર રિવર બતાવે છે.
હવે અમારી કોર કરો, હર્ષ ને હું દેખાય એમ.
બે દેખાઈ ગયા તમે.
ગમી કે વાડી ખેતર તો?
ના, આ બાજુ તો નથી ગમ્યું. હર્ષ હમણાં કમેન્ટમાં છે ને ઓલું આવતું હતું, ઓલું કઈક વ્લોગમાં આપણે એમ કીધું હતું ને કે આની ધાર ઓલી જીભની ધાર બહુ ઓલી છે, તો કેટલાય લોકો કમેન્ટ કરી કે રિયાબેનની કે કે જીભ એટલી બધી ધારદાર ન હોય, કે બહુ ડાયા છે, બહુ ડાયા છે.
હા. હમ હમ.
તારું શું કહેવાનું થાય છે?
એ બધો ભ્રમ છે.
બધાને ખબર છે કે તમે બે એક ટીમ છો, એટલે તમે તો એવું જ કહેવાનું છો.
પણ હવે એના ઘરવાળાને ને એના ભાઈથી વિશેષ કોણ ઓળખે તને?
હમ.
એ તો તમે પછી ઓલા હું કે ભાઈ ચાકુ ઉપર પગ મૂકો ને એમ કે પગ નો કપાવવો જોઈએ તો એમ થોડી ના હાલે.
જોયું છે ને ધારદાર. પગ મુકાઈ ગયો તો મુકાઈ ગયો, હવે બીજું શું?
હમ ટર્ન લેફ્ટ.
અહીંથી કીએ છે, આમ કરો, આમ જ કીએ છે ને.
હમ
બસ આમ જ જો ગામડે છે ને હું ગાયું ચરાઈ આવીશ,
હમ.
તું મસ્ત ચૂલા ઉપર છે ને દેશી જમવાનું બનાવી નાખજે.
કે તમે દિવાલ ન કરી ઓલી આપણે છાણની થાપી કર થાપીને કરતા ને સારું.
એ તારે જ કરવાની છે. હા, અને તારો પછી હું વિડીયો મૂકીશ, તું અહીંથી આમ ઘા કર ને એટલે ઉપર બે માળ સુધી એને થાય ડાયરેક્ટ ત્યાં જ ઓલો છાણો થોપાઈને ચોટે.
એ તો અત્યારે થાય, તમે છાણું ગોત્યા અગિયારમાં માળે ઘા કરું છું તો આપણે ફ્લેટે.
એમાં એમાં રસ્તો સીધો જ છે ને અત્યારે.
હા, પાંચ કિલોમીટર.
હા, જો પરબધામ સ્પેશિયલ થાબડી પેંડા પરબધામ.
હમ
હા, તમે જોવો જોવો એ આજુબાજુ બધા થાબડી પેંડા વાળા છે, આખું ગામ પેંડાનું છે આજુબાજુ,
હા હો, બધી બધી
હમ
બધાના રોજગાર હાલે છે આમાં.
બહુ
અહીંથી ક્યાં ક્યાં જતા હોય પેક થઈને થાબડી પેંડા.
નહીં, ગરમ ગરમ તમે ખાવ તો બહુ સરસ આવે એના પીંડા.
સરસ જ આવે, થાબડી જ કહેવાય, થાબડી મને ભાવે. આ એરિયા
હાઉસ ઈ બનાવતા લાગે છે.
હમ
અહીંયા જો બાજુમાં બને છે, જો છે ને ગરમ.
બે કિલોનો ઓર્ડર લખાઈ ગયો.
ના હો ભાઈ, એટલા બધા કાંઈ નહીં અટાણે પૂરતા અત્યારે ખાવાના ફરી જાય તો ન ભાવે.
ના હો, ચાખવા પૂરતા બે ત્રણ પીસ બસ.
કેટલીક વાર છે ગરમ ગાણવો ખાવો હોય તો પંદર વીસ મિનિટ ગરમ. આવ
જારીએ.
જો આ બને છે થાબડી. આ સારામાં સારી ફેટ વાળું દૂધ હોય અને બાળતા હોય આ લોકો, ઉકળી ઉકળીને જો આ કણીદાર કણી જો સાઈડમાં બધે છૂટી પડવા માંડી અને પછી ફાઇનલ પ્રોસેસ થઈ જાય ત્યારે એ બની જાય આ થાબડીનો લચકો, થાબડી. પછી એના પેંડા વાળીને આ રીતના પેંડા તૈયાર થાય, થાબડી પેંડા. લ્યો પ્રસાદી.
ગરમ છે?
આમાં પે બધા ગરમ છે.
હમ ન ગરમ.
કેટલી ખાવી છે અત્યારે? અઢીસો લઈ લો,
બે થોડી થોડી ખાઈ ગઈ.
અઢીસો આપો ને.
પછી આ બને છે એમાંય મજા આવે છે, થોડીક વાર લાગે.
તાજી ને આ એમાં વાર લાગે,
એમાં બસ પંદર મિનિટ જેવું.
રાહ જોવી છે પંદર મિનિટ કે ધીરે ધીરે હવે થાબડી તૈયાર. અને આ દેવકી ગાલોલ ગામ છે આખું, સિત્તેર આવી દુકાનો હશે જ્યાં બધે લાઈવ ગરમ ગરમ થાબડી બનતી હોય. જ્યાં જો તમે બધે ભઠ્ઠા હશે, અમુક જગ્યાએ સવારે બનતા હોય, અમુક જગ્યાએ આખો દિવસ બનતા હોય, અમુક જગ્યાએ ખાલી સાંજે બનતા હોય. જેવી સિઝન, અત્યારે ગરમીની સિઝનમાં ઓછું હોય, બાકી શિયાળામાં શ્રાવણ મહિનામાં વધારે હોય. ઘાટી રબડા જેવું દૂધ છે, આની થાબડી બનશે. ફૂલ એકદમ ગરમા ગરમ છે અને જબરદસ્ત. આમ જો તમે કણીદાર છે. અને રિયાને બહુ ઈચ્છા હતી ગરમ ગરમ મળે ને તો ખાવાની.
હમ
વાહ. આ છે પરબધામ, અહીંયા જવાનું છે. પરબધામ નહીં પણ આપણે એ બાજુ ખંભાળિયા જવાનું.
ખંભાળીએ જવાનું પણ પરબ ધામેથી જ જવાય.
ઓકે,
ભેસાણ ખંભાળિયા.
હા,
આ બસ આવી જ ગયું હમણાં લગભગ.
આ શું છે?
હા, ગામનું મંદિર એ કહેવાય. દાદાની ડેરી બહાર છે, આ એની પાછળનો ભાગ આશ્રમ છે. આ લોકો અહીંયા પ્રસંગ કરે. આ મંદિર છે, અહીંયા પૂજારી રહે છે. આ પાછળ બહુ મોટું ફળિયું છે મંદિરનું.
ઓકે.
પાણી ભરી લે.
હમ
જય શ્રી કૃષ્ણ દાદા. પાણી ભરું છું અહીંથી એક ડોલ. લાલજી મંદિર કહેવાય, લાલજી મંદિર, લાલજી મંદિર.
વ્યવસ્થિત પાણી નાખીને સાફ કરી નાખ્યું દાદાના મંદિર.
આપું આપું. હમ
હમ
તમારે વધારવાનું.
ઓકે.
સાડી પહેરી મેં વળી આખી હાલ.
જો આ ગામનું આ પાદર છે, આ ચોરો છે, એની સામે દાદા બેઠા છે. બોરીસાગર પરિવાર. ભાઈ Riya, આવું કેમ લખ્યું?
બોરીસાગર ને જોશી એટલે અમારા દાદા ને એ લોકો જોશી જ લખે છે. બોરીસાગર ને જોશી એક જ થાય, પણ આમ લખે છે જોશી, એટલે આ જોશીના સુરાપુરા દાદા છે.
અચ્છા અચ્છા.
એટલે તો બધાને બહુ પ્રશ્ન હતો ને વ્લોગમાં કે બેન કઈ કાસ્ટના છે. અમે બ્રાહ્મણ છીએ, જોશી, રાજગોર બ્રાહ્મણ.
ઓ મસ્ત છે મંદિર. આરતી ચાલુ છે. ક્યાં લખ્યું?
એ લખ્યું સત્સરભંગ ઋષિનું નામ છે.
ઓકે.
મહાભારત યુગમાં સરભંગ ઋષિનો આશ્રમ હતો આ.
રાજકોટ પહોંચી ગયા છીએ. રાજકોટ પહોંચીને જ અમે ગોંડલ રોડ ઉપર જમવા આવ્યા છીએ. વાગ્યા છે રાતના દસ અને પાઉંભાજી મેં મંગાવી છે. આ લોકો ઢોસા, ત્રણેયના ઢોસા છે.
ત્રણ પાઉંભાજી છે સેમ અને એક ઢોસો છે મમ્મીનો.
અચ્છા, ઓકે, ઠીક છે.
તમે વખાણ કરીને એમ કીધું છે કે અહીંની પાઉંભાજી જ સારી આવે છે, તો પછી એ જ ખવાય ને. તમારા રિવ્યુ પર ભરોસો છે મને.
એમ તો એમ તો ડાય છે.
Anand
તો મેં તને કીધું જ ખરી, સારા જ હોય.
હવે પેલા પાઉંભાજી ફૂટવા દ્યો પછી જોઈ.
પાઉંભાજી ઢોસો બે.
ઢોસા લવર છે ને, મને ખબર હતી છેલ્લે ઢોસો તો કહેશે જ.
પાઉંભાજી તો ખાય, હવે ઢોસાય ખાય.
હમ આજ તો મોજ આવી જાય ને, બધું ચીઝ ચીઝ.
અને ઓર્ડર કોને કર્યો હતો?
મેં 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 આ ચીઝ બટર થી લથપથ હો ભાઈ. આ લેજો હો, તમારે છાશ પીવી હોય.
મંગાવી હતી Riya તો?
ના, આવેલી છે.
ત્રણ મંગાવી હતી. આમાં આવે જ છે, લઈ લેવાનું.
હજી સ્પેશિયલ સેન્ડવિચ આવે છે જેમાં દિલ ગાર્ડન થઈ જશે.
આમાં ગાર્ડન થઈ ગયું મારું, ગાર્ડન ગાર્ડન હો ગયા. મસ્ત છે ચીઝ બટર. મમ્મી ચાક તો ખરી થોડું, મમ્મી ચાકવા દે, મને નજીક બોલી
પાર્સલ કયા લાલા? ઇધર કોઈ બાકી છે?
આજ તો તને દિલ ગાર્ડન ગાર્ડન કરી દેવું છે. કેમ રહ્યું?
ચીઝ તો ગળે છે મને.
જાવ ને હું બાય. તને કાયમ તકલીફ હોય એ કઈ મને સલાહ દે તો.
મને એને મને સલાહ દીધી એટલે કહું છું તમને દઈ દે ને મારી હારે થોડીક એમ.
ઓકે, શું તે સલાહ દીધી એને?
કાંઈ નહીં, મેં તો ખાલી એટલું કીધું પતિ જ પરમેશ્વર હોય એમ માનીને સેવા કરવાની.
હા વાહ,
આવી સલાહ તો દે જ જો તમે.
એમાં એને ખોટું લાગી ગયું.
એમાં એને ખરાબ લાગે છે. બોલો, બિચારો કઈક તને કે તોય તારે સાંભળવાનું નહીં, સમજવાનું નહીં.
હું
તારા નાનો છે તોય કેટલું આમ જો તું મેચ્યોર છે.
મેચ્યોર છે એમ.
ચાલો બાય બાય.
આવજો, બાય બાય, મજા આવી હો.
હા, મને મજા આવી. હાલો.
બાય.
Bye bye.
તાળું મારી અત્યાર નો જતો તો અગિયાર વાગ્યા હવે કાલ.
હમ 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 હવે સલાહ પછી દેજે હાલ ને ભાઈ.
હવે અત્યાર મામી ને માસી ની કે પ્રસાદ દેવો દઈ આવી.
તો દઈ આવે ઈ તો.
હવે અગિયાર વાગે કોણ જાય?
હા, બેક ટુ હોમ થઈ ગયા છે બા.
થોડીક આગળ લ્યો તો એટલે ખુલે.
એક મિનિટ, ગાડી આવે છે. આવી ગઈ ઘરની યાદ?
ના, ઘરની યાદ નથી આવી.
નહીં
ઘરની શું યાદ?
તો કે આ તમારું ઘર જ છે. શું કહો છો?
ઘરની યાદ નથી આવી, પણ આપણું પોતાનું જેમ પૂજા પાઠ તમે કોઈ કરતા હતા
હા, એટલે આવો છો.
તો પછી એટલે આવું છે. મને સમાચાર મળી ગયા કે તમે કોઈ પૂજા પાઠ કરતા નથી.
હમ નથી. અને વાસણનું?
વાસણનું જોયું અમે, એ હવે ઘરે જઈને વાત.
હમ એ ઘરે જઈને ચર્ચા મોટા પાયે કરવાની છે.
વારો કાઢવા આવ્યા છે.
તે વારો જ કાઢવાનો હોય ને.
હમ
અંબા અંબા બા. અંબા અંબા આવીશ હો પછી આ નોરતા પછી.
કામ હોય તો ફોન કરજો.
હા.
ઓહો, મેં તો આ જોયું નહીં બા, આ તો તમને હરખું વાગ્યું છે.
હા, લાગ્યું છે, દુખે છે.
એ જોઈને ધ્યાન આવ્યું.
આ કડક થઈ ગયું બા, આ કડક થઈ ગયું આટલું.
હે,
દુખે છે?
ઓલું લગાવી હતી ટ્યુબ.
કાલ બતાવવું હોય તો કહેજો ડોક્ટરને.
સરખું થઈ ગયું બધું.
તો કેવી મજા આવી?
મજા જ આવી હો, બહુ મજા.
કાઢી જોવી ગયા.
હમ અરે
વાહ,
કેવા છે?
સરસ છે.
જો એના વાટકા
હવે કેમ આકા આકા છે?
એ છે ને, સ્ટીકર ઉખાડ્યું ને એટલે જે એકવાર પાવડરથી ઘસવી પડશે. સ્ટીકર ચોટાડ્યું હોય ને એમાં એની ચમચી.
હમ
અહીંયા સ્ટીકર ચોટેલા હતા.
એ તો નીકળી જાય આપણે વાપરીએ એટલે.
અને તમારું ફેવરેટ બા, તમને બતાવું, તમે મને કીધું ના કહેતા હતા ને ઈ. કીધું સ્ટીલનું કુકર.
નાનું
ખીચડી ખાશે ને?
હા,
ખીચડી થાય ને બસ, બીજું
શાકઈ થશે સરસ.
હમ.
પ્રેસ્ટેજનું
વાહ,
આવતા હવે જ પણ વાસણ જોયા હો બાયા. ગ્લાસ.
ગ્લાસ
એટલા જ છે વજન.
વજનવાળા છે. નાસ્તાની ડીશ ચોરસ.
વાહ, બધું સરસ કર્યું છે.
જો ત્રણ તપેલી હતી ને ઓલી ગોબાવાળી રહીને આવી આ લીધી, વજનવાળી છે ચાર છે ને.
હમ વજનવાળું.
આ છે ને તપેલી પાછી ઇલેક્ટ્રિક ગેસ વાપરો ને તોય હાલે ને આમાંય હાલે.
આમાંય હાલે.
હમ
ઓલી સૌથી નાનીમાં દહીં મેળવું છું.
હલવાઈ નહીં ક્યાં?
ઈ તો એ રહ્યું, ઈ કાંઈ નથી દીધું.
ઠીક
આઈ રહ્યું હલવાઈ તો આઈ રહ્યું બધું.
ઠીક.
હલો એની જગ્યાએ લીધું.
મસ્તી ને આ મને આ ગમી હો ચોરસ ડીશ, કુકર ગમી.
આ ઓલા સ્ટેન્ડ આપણે
આ સ્ટેન્ડ હું કહેતી જ હતી, મેં તો હવે આ આ પાતળા સ્ટેન્ડ નહીં હાલે, મેં તો આમાં સ્ટેન્ડ ઉપર તો પછી આ જ જોઈએ. અને મસ્ત પેલું રાખો ને તો લહરે નહીં.
લરે નહીં.
સરસ હો, સરસ લીધું છે બધું. વાહ.
રોટી આમાં જ ફૂલકા થઈ જાય, ગેસ ઉપર નહીં નાખવાની. આમાં તો બહુ ને એટલે આમાં જ ફૂલકું થઈ જાય, ઉપાડવાની નહીં, આમાં જ થઈ જાય ફૂલકા રોટલી.
હે, વાહ.
હા, હેન્ડલ આની આગળ જો રિવેટ જ મારે નીકળે જ નહીં કોઈ દી.
હા, સરસ હો, સરસ બધું લઈ આવ્યા છે. મેં તો બધું બહુ જ ગમ્યું.
હમ સરસ છે ને.
જમાના પ્રમાણે જે જોઈને એ આવી ગયું.
આઈડિયા અને વસ્તુ સરસ લેતા આવડી બેયને.
હમ.
સરસ લીધી છે.
ચોવીસ વાટકા, આ બાર ડીશ આપણી, ગ્લાસ અને ચમચી, આખું સેટ જ છે આનો.
હમ, સરસ લઈ આવ્યા હો.
ચાલો હવે સુઈ જાશું.
કોઈ જ જવું પડે ને.
કુકર તો તમે મને કીધું હશે ને, કહેતા હતા ને આપણે કુકર લેવું છે સ્ટીલનું.
હા, મેં કીધું તું સ્ટીલના કુકરનું મેં તને કીધું.
હા.
ચાલો, good night.
Good night.
Finally ઘરે આવી ગયા છીએ, થાકી ગયા છીએ અને બાના આશીર્વાદ મળી ગયા છે.
હા, બાએ તો આમ બા બધું સમજે. મેં શું કીધું કે ઓલું શું કહેવાય, બધાને જનરેશન ગેપ નડી શકે છે પણ બાને જનરેશન ગેપ નો નડે. બા તો ફોરવર્ડ જ છે અમારા.
હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.